અલમ્મા આવતે તમાલે તુતલા તાલે તમાલે તું તેઓ મારું બાબુલું થપલીન ધીલે દાવું તે માલે.
અલી સુમલી, શું નકરી તું આઈન કર હામું જોવે છે, એકાદ ગીત ગાને.
એલી કિરણ, ઈ તારી વાત હાચી હો. એ હાલ આપણે બે થઈને અસલ મજાનું સપલીનું ગીત ગાઈ નાખી.
એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
એવા સપલીના
લગન લીધા રે, એમાં એને ગમે એનો વર. અંગ્રેજીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે વન ફોર.
બારક્ષડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
ઓહો મારી માં, એ તને તમ તો તારો વરસ ગમશે, બીજું કોઈ નહીં ગમે.
એલી સપલી, એ હવે તું અમને ગમાડમાં, હવે તો તું છે ને તારા વરને ગમાડ. હવે તારે તો તારા વરના ઘીરે જવાનું છે. હા.
આ લીલી, અલી થપલી, આ થો બધું કર્યું અને તો આટલી બધી તૈયાર કેમ થઈ? હાલ આપણે લમ્મા જવાનું નથી, આપણે લમ્મા હાલ.
એ મુકને, એના લગન છે. આ ગાંડી તો જો અત્યારે જ આવી લગન ટકે.
એ રેખલી, આજ છે ને હું બહાર નહીં આવું, એ તું વઈ જા સા, આજ મારા લગન હે.
લગન? ઈ તેવા લગન?
લગન, મારો વરરાજો આવશે અને મને અહીંના હારે લઈ જશે.
એ તો મને તારા આલે લઈ જઈશ ને તું.
એ ના, મારા હારે તને થોડી કઈ લઈ જવાય. તું જા ઘરે વઈ જા, તાર બાપુ તને ગોતતા હશે, જા હો.
તો માલે તો ના આલે લમ્મું.
તું વઈ જા અને તું બેસ અહીંયા આમ.
એલી સપલી, એ તું અહીંયા શાંતિથી બેસ ને, એ તારા લગન આવે છે. અને એ ગાંડી, તને ના નથી પાડી આ સપલી હારે રહેવાની? તું હું કામ આયા એના ઘીરે આવી છો? હાલ તારા ઘીરે વઈ જા તો.
હા, હું તાર દિલે ન તાની માલે થપલી આલે લગન તલવા છે લે.
એ સપલી હારે તો એનો વરાજો એના હારે લગન કરવાનો છે અને તારા હારે તો કોણ લગન કરતું? હાલ આમ ઉભર.
થપલી આને તેને.
એ તું અહીંયા બેહી જાને હવે. શું તું હારે નાર ઊભી થાસ અને હાલ આમ ઘર ભેગી થા ગાંડી તેમાં.
હું નહીં જાઉં, હું નહીં જાઉં.
એ પણ આ સપલી એવી છે અને ગામમાં કોઈ બેનપણી નો જડી અને ગાંડી જ બેનપણી જડી આને મારી માને.
પણ મારી માયું બિચારીને એમ ન કરાય, એની એટલી બધી ખબર ન પડતી. ભલે ના આયકન થોડીક વાર રહેવે, આપણે બેસા માર બાજુ બેસા.
થપલી, મને તાલા આલે લમવાનું જ ગમે. મને બધા પાણા ટોકે એટલે આઈ નો આવું.
તન તાર કોઈ પણ નહીં ઠોકે. એ મારી માઈ માં ભલે આયકન રહેતી હોય નહીં, આ મારી બેનપણી છે, આને બહુ ખબર ન પડતી.
એ સપલી, એ હમણે મહેમાન આવીને ઊભા રહેશે. હાલે ગાંડી, આમ ભેગી થા તો હાલ તો.
ના.
કાઢીને આમ કાઢ, ધક્કો મારીને ધક્કો મારે, ઊભી થા આમ ઉપર આખી.
કિરણ, એને ધક્કો મારીને બહાર કાઢ તું. હમણે મહેમાન આવશે ને તો આને જોઈ મહેમાને ભૂંડા થાશે.
એ પણ તું તો આયા બેસ આમ.
હાલ આમ ભેગી થા.
ગાંડી તેમાં આવી છે આયા કણે. આમ જોતો અત્યારમાં તો કિરણ આપણી ગીતની કડીની તો પતંગ ફેરવી નાખી.
સફારી નાખી. એ સુમલી, એ હવે આપણે બે હાલ બાજોટ તો લઈ આવી, બાજોટ છે જ નહીં.
એલી કિરણ, ઈ તારી વાત હાચી હો. હમણે લગનિયા આવશે અને આ સપલીના આણામાં બાજોટ મુકાવી ઈ થોડા લેવાય. એ હાલ આપણે ઓલા જમનામાં નીના ઓલે જાવી અને ખાટલી લઈ આવી.
ને આ હિંમત કરી હાલ.
અને તું આઈને બેવજે અને ગાંડી આરે પાછી બહાર ન વઈ જાતી.
એ હો.
સનમેની આઈને બેવજે, હમણે મહેમાન આવશે.
હે ભગવાન, હું હારે વઈ જઈશ એટલે આ બિસારી ગાંડીનું શું થાય છે? ઈ બોલો, મારી એકની જ બેનપણી છે, માર સિવાય તો બીજા કોઈને હારે રમાડતાય નથી.
મારી એક ને એક છોડીનું કોણ જાણે શું થશે. હાવ અકલમઠી છે, જરાય બુદ્ધિ નથી. હવે આને મારે શું કરવું આ છોડીનું? અરે અરે, એ મારી તું રમીન વહી આવી મારા કલેજા. પણ કાં રોવે તું? સાની તો રે. કાવડિયા જોઈ ને લે આપું.
ના, મારે પૈસા નથી જોતા બાપા, મારે લગ્ન કરવા હે, મારે લગ્ન કરાઈ દો.
અરે અરે, એ ભગવાન, તારી હારે કોણ લગ્ન કરે બટા? એ કોઈ તને લઈ જવા તૈયાર નથી થાતો.
બાપા, ઝપલીના લગન હે, ઝપલી પરણે હે, મારે લગન કરવા હે.
એ માં, ઈ પણ એ છોડ્યું બધું બુદ્ધિશાળી છે અને તને કોણ લઈ જાય છે એ ડોશી?
ના, મારે લગન કરવા હે, મારે લગન કરવા હે, મારે લગન જ કરવા હે, મારે લગન મારે લગન કરવા હે.
એ પણ એમ કર માં, મારા વાલા કલેજા, તને લાગશે માથું ફૂટી જશે.
એ શું રાડું નાખો, આવ્યો પાણી.
એ આને તું સમજાય મારા બાપ.
બા બા બા, મારે લગન કરવા હે, મારે લગન કરવા હે.
હા હા બેટા, એ રોમા સાની રે, મારો દીકરો સાની રે જાય. એ ડોહા, એ તું મારી પેલા અબગ્યા વાત સાંભળીને એ આના જોગ હોય ને તો ક્યાંક ગોતો ને, એટલે મારી ઉપાધિ નહીં.
એ ઈ તારું હાસુ. લે હું ફોન કરું ઓલા નોખલાને, ઈવડે ઈ કહેતા કે તારે છોડીને પાલવે.
આ ગીસામાં છે ફોન હવે.
એ મને ખબર છે ભગવાન, બહુ તું ડાય. એ હાલો, એ હા નોખલા ભાઈ, નાનજી બોલું હું. ઓલા તમે નતા કહેતા એક મૂર્તિઓ છે તમારે છોડીને પાલવે એવો? હા, તે તમ તારે તમે એને લેતા આવો, આ મારી છોડીને જોઈ લે. હા, એને ગમે તો પરણાવી દેવી. હે, આયા આવો છો અત્યારે? એ પણ નોખલા ભાઈ કહેવાય તો ખરું ને તમારું ડોહું. મારે આ છોડીને મારે કાંઈક તૈયાર કરવી હોય તો હું કરી નાખે, પણ કાંઈ વાંધો નહીં. એ તમ તારે લેતા આવો, હાલો તા હું તૈયાર કરી નાખીશ ને. એ હા, આવો આવો.
બાપા,
એ હા બટા, હા, તારા લગ્ન કરી જ દેવા. જો ડોશી, ઓલો નોખલો આપણે મૂર્તિઓ કહેતા ને એ લઈને આવે છે આને જોવા, અને આને પાલવે એવું છે ઈ.
હે
બાપા, મારે લગ્ન કરવાના
એ હા માં, હા, તારા લગ્ન કરી જ દેવા છે બટા.
એટલે લાડવા ખાવાના ને
લાડવા ખાવાના, ઢોલ વાગશે, શરણાઈ વાગશે.
પછી તારે બટા રમવાનું આમાં હો.
પપ્પા પપ્પા તો હું સકલીને કહું કે મારા લાડવા ખાવા આજે લગન હે.
આ કી જા બટા જા. હે ભગવાન, મારી ગાંડી ગેલીને બાપ તું સતબુદ્ધિ આપજે. શું કરવું મારે, એકની એક મારી દીકરી હાવ પાગલ જેવી, હાવ અકલ વિનાની. હે મારા નાથ, આની લાજ રાખજે અને ચાક ઠેકાણું આના જોગું ઈ જો ગમી જાય ને તો મારે તો પરણાઈ દેવી.
એ હવે ઉપાધિ કરો માને, હું ટેન્શન લ્યો ખોટે ખોટું.
એ માંડવી આવજો અને ઉતાવળથી આવજો.
એ હા, ગાયો ઘા ઘરનું કામ કરી નાખો ને ગાયો ઘા આવજો મારા નણંદના માંડવે. એ હાલ કીધું ગાયો ઘા, આ ખાટલી લેવામાં તો મોડું થઈ ગયું, મહેમાન આવી જાય છે.
હાલ ને તું ઉતાવળી આવ.
હતીલી હતીલી, મારા લગન હે, મને એક થોકલા દવા આવે છે.
છોકરો તો આવે.
આય ક્યાં
કુતલિયો એમાં દાંત શું કાઢો છો?
એ વાંઢી અને હોય ગાંડી, આમાં આજે મને છોકરો જો આને કોણ લગન કરશે?
એ તને તો કોઈ ગાંડોય ન લઈ જાય, એમાં તને છોકરો તો શું જોવાની વાત કરેસ તું?
કુતલી ગલી તું મને ગાંડી ગાંડી કે ગાંડી ગાંડી કરે.
તે ગાંડી હોય તો ગાંડી જ કે ને, તને કાંઈ હાજી નો કે ગાંડા વેડે તો તું કરેસ.
તું નો હાચું માનતો કાઈ નહીં. હું મગનાને કઈ મગના મારા લગન હે, મારા લગનમાં આવજે.
એલી કીરુ કે છે હું મગના લે કહેશ, મગનોય ગાંડો છે તે આની વાત સાંભળશે. એ હાલ તું આપણે ગાયો ઘા, આ ગાંડી તો આપણને મોડું કરાવશે.
હાલો.
એ તોટલા, એ માલા લે, તમ લંબા આવજે હો. હાલ હાલ લંબા આવજે. મેં તો મેં તો તેલો લાલી તલી, હું તો ધોલી ધોલી લાલી તું.
કોણ જાણે આ ગાંડી શા રોકાણી હશે? ક્યારુની મેં જમના માના ઓલે સાસ લેવા કાઢી છે અને હજી આવી નહીં. આ ગમે એટલું આ ગાંડીને કામ કરાવવું તોય મારું ઘર મુકતી નથી. કેટલી મારું ત્રણ ત્રણ દિવસથી ખાવા નથી દીધું તોય અહીંથી જાતી નથી. આ એની માં મરતી જાય ને માના પાના રે મુકતી જાય. શું કરવું મારે? આઈનો કાકો મારી છોડી મારી છોડી. કાલ હવારે મારા છોકરા થશે તો આ ગાંડીને મારે પાલવી કે મારા છોકરા પાલવવા? ગમે ઈ થઈ જાય, આ ગાંડીને કાઢવી તો સેજ અહીંથી.
એ એ એ એ એ કાકી કાકી, એ હાલો હું ચાય લઈ આવી. એ કાકી, મને ખાવાનું આપો ને, તમે મને ત્રણ દીથી ખાવાનું નથી દીધું.
એ અને આ કીધું ઈ કીધું, મને ભલે કે તું ત્રણ દિવસથી ખાવા નથી દીધું, પણ તારા કાકાને કીધું હે ને તો આ ઝાંટિયા આંબોરી અને નાખી દઈશ કુવામાં, તને સમજી?
તાતી તાતી, હું તમારું બધું કામ નથી કરતી.
એટલે કામ કરતી હોય તો શું તને હું મહારાણી ઘોડે રાખું? આમ માની માની ધંધો કર. હાલ આમ બધું કામ હજી બાકી છે. ચૂપ ચૂપ. આ પાડોશી જોશે ને તો મારી વાતું કરશે, તારી નહીં કોઈ કરે, સમજી? પાણી ભરવા જવાનું છે, હાલ આમ. અને એ ગાંડી, તું તો મેલડીમાંના વાર નથી રહેતી હે? એટલે તારે ખવાય કોઈ દી? ન ખવાય ને? હા, ન ખવાય. તારે મેલડીમાંને, હા એ ગાંડી, એ તારે મેલડીમાંને પ્રસાદી ચડાવવા નથી જાવું?
હા.
હાલ હું તને અસલ મજાના પેડા બનાવી દઉં. પેલા મેલડીમાંને પેડા જારી આય અને પછી તું ખાજે.
એ ઓ યે
બહુ ડાય હો, જા જા. મને તો એ આઈડિયો આયો ને રહી રહીને આયો. આ ગાંડીને ઝેર વાળા પેડા બનાવી દઉં એટલે ત્રણ દીની આમેય ભૂખી હે, એટલે વશમાં પેડા ખાઈ જશે અને કા મંદિરે જઈને ખાશે, અહીંયા ન્યા મરી જશે, મારું નામ એ નહીં આવે અને ગાંડીનો ખેલ ખતમ. <laughs> એવું જ કરું.
એ એ એ એ કાકી કાકી, એ તમે તો તેવા હાલા તો વાલા મેલીમાં હતું, તમે મને પેલા બનાવી દીધા.
અને સાંભળ, આ પેડા રહ્યા ને આ તું ખાતી નહીં હો. મેલડી માને તારે પેલા જમાડવું પડે પછી તારે ખવાય.
હે તાતી તાતી, એ પેલા મેલી માને થવલાવાનું, પછી માલે થવાનું, પછી તમે મને થવાનું દીધો ને.
હા, એ પછી તને હારું હારું રાંધી અને અસલ મજાની ધરાન ખવડાવીશ બધું હો.
એ તો તાતી, એ હું હવે દાવ હો પેલી મેલી માને પેલા.
હા જા, મેલડી માને જાજે પેડા હો બટા, જા. હારું હારું ખાવું હે, ખાઈ લે ખાઈ લે ખાઈ લે. મારી માં કે મને કાકી હારું હારું ખવડાવશે ને. હવે આ પેડો એક ખાઈશ ને તા તો ફી.
આ ગાંડીને શું ખબર કે આ પ્રસાદીમાં મેં ઝેર નાખ્યું હે. ન્યા ન્યા ખાશે, ન્યા ન્યા ટચકી જશે, મારું નામ એ નહીં આવે અને મારે બલા જાય. આવો આઈડિયો હું પરણીને આવી ત્યારે કર્યો હોત ને તો અત્યારે ગાંડીની રક્ષા ઉડી જાય હોત. પણ હવે તો હવે કાંઈ તો આવ્યું.
નરાધમ, તું આ પરસાદીમાં ઝેર નાખી અને મારી દીકરીને મારી નાખવા માંગેસ, પણ જ્યાં સુધી આ મેલડીનો હાથ છે ને, મારી દીકરીને હું કાંઈ નહીં થવા દઉં. પણ તું જો, આ ઝેર નાખેલા પેડા ખાવા હું મેલડી આવું અને ત્રણ ત્રણ દિવસથી ભૂખી મારી દીકરીને આજે હું મેલડી મારા હાથેથી જમાડું.
કચરો પવન આવે ને, આ કચરો કેટલો બધો અહીંયા પીડ્યો છે.
યે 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 યે.
એલી એ ગાંડી, એલી ગાંડી, આજ વરત બરત તો કાંઈ છે ને, તો આ થાળી તૈયાર કરીને જાસ ક્યાં તું?
એ હું તેને આજે આપલા ઓલા મેલ્લીમાં લે ને અહીંયા હું તો પેલા દાલવા જાઉં છું.
એલી એ ગાંડી, તું પેડા ઝારવા જાસ?
એ હા.
એ મને તો એક પેડો દે.
ના, હું તમને નહીં દઉં. પેલા હું મારા મેલ્લી માને તો લઈશ ને પછી તમને દઈશ.
હવે તારા મેલડી માને પછી ખવડાવજે, મને દે પેલા પેડો તું.
ના, હું નહીં દઉં તમને પેલો.
મને પેડો દે, લાય.
ના, હું નહીં દઉં.
આ તારા સોટલા ખેંચીને તને હું મારીશ હો.
આ મેલ્લી.
આમ તો જો, એક તો એના મા બાપને તો ભરખી ગઈ છે અને પાછી તો મેલડી માને પેડા ઝારવા જાય છે. હવે મેલડી માને પેડા ઝારવા જાવા કરતા મને દઈ દે ને, હું ખાઈ લઉં.
એ જોજો, એ તમારું મેલ્લી માને દાંડા તલી જાવ.
હવે જાને જાને, આમ ગાંડી મેલડી માને હાંધા કરી દઉં વારી. અત્યારમાં નું આવી તે મોટી મેલડી માને હાંધા કરી દઉં. હવે જા, હું જાઉં છું, તારા મેલડી માં હું કરે હે વરી.
એ બાપરે, હવે મારા ડોહા છોકરાનું નક્કી નહીં થાય. નાનપણમાં એના મા બાપને ભરખી ગઈ હતી આ ગાંડી.
દાદીમાં, તમારે મને તેવું હોય તો મારા મા બાપને નો ત્યો.
એ ડોહા, આમ તો જો, એ આ ગાંડી મારી સામું હે ને બોલે છે, એનો જીભડો કેવડો છે એ તું જો પેલા.
એ બશેરી ઈ નફરતી છોડી છે, એની હારે તું શા લપ અતારમાં કરે? હાલે મોડું થશે આપણે.
એ લપ ન કરતો શું કરવું તારમાં? હવે મને મારવા દે મને તું ડોહા.
એ તું ઈ હારે શા લપ કરે? હાલે મોડું થશે આપણે.
કરમ ભમરાળી, તારા હાટું છે ને અમાર બે માણસ ડખો થાય હે એ ખબર છે તને? તું પડ્યા.
એ બટા તું તારા ઘીરે જા.
એ તારી ડોહી તો કુંવાસી કહેવાય, એના શકુન લઈને તો કામ સારું સુધરી જાય, અને તું ઈને મારે ઈને મારે, બિચારી મા બાપ વિનાની ઈને મારે.
ઓહો, મા બાપ એના એ તો ધર્માદો કરાય. આ ભાઈ ગયો એના સકન છે ને આખો મારો દી બગડી ગયો, મારો દી.
એ તું આમ ઊભી થા કઉ છું, ઊભી થા, ઊભી થા. એ માન માન આ TPULO માવડી થયો છે, આપણા બેયનો અવાજો બાજીસ બાજશું ને તો ઈ ફોક કરાઈ નાખશે.
એ જા ટપુડા, રે જા તું.
આમ ઊભી મને ઊભી કર કહું છું. હાલ
એ બાજવાનું પડ્યું મેલો, આપણે કામ કરવાનું ઈ કરો. હાલો.
એ ઊભી મર મગનો કેટલા વરા ગળકી જોઈ તને નો ખબર હોય.
કલ્લે જા.
મને આખું ગામ ભમરારી ભમરારી કરે. હું થોડી મારા મા બાપને ભરખી ગયો. મેલડીમાં તમે તો જોવો ને. મેલડીમાં તમને ખબર છે, મને આ તું દામ ભમલાલી ભમલાલી કરે છે. મેલડીમાં તમે તો બધું જોવો છો ને, હું ભમલાલી તો મને બધા એમ તે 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 તું તારા મા બાપને ભલદી દે અને બધા મને.
આ બૂટ કરાય રહ્યો.
લઈ લો લ્યો, લઈ લો લ્યો, આવો.
કબડ્ડી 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 કબડ્ડી
હા મગના, હા મોળો ન પડતો.
કબડ્ડી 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 કબડ્ડી
હા હું
કર કર આઉટ કર, આઉટ કર. વાહ મગના વાહ, તે તો મારો રંગ રાખ્યો, રંગ રાખ્યો. જોઈ લીધું ને ડોશી?
એ વિયાવો બાપુ હવે
ગમે એમ તો મગનો, હા મારો મગનો.
એ હાલાવો હવે.
એ મારા બાપ સપલી, તમે બધા શું કબડ્ડી રમો છો?
એ હા
એ મને રમાડો ને, મને બહુ જ શોખ કબડ્ડી રમવાનો.
હે કિરણ, તારી રમવું હે તો ઈમાં શું રહી જા માર ભેગી.
હા
કેસે રહી જા મારા ભેગી. એ પેલા એના ધણીની રજા લેવી જોઈએ. આ કબડ્ડી રમતા ટાંગો બાંગો ભાંગશે ને તો એના ધણીનું નહીં પૂરું પડે, એ તમને ખબર છે?
એ સપલી, મારો ધણી કાંઈ નહીં કે અને મને રમાડો કેતા હોય તો તમારી ટીમમાં રહી જાવ.
હા તે અમારા ભેગી રહી જા, તમ તાર રમવું હોય તો.
લે લે લે, કે તમારી ટીમ આવે ભૂંડા લાગો છો હારા સાના માના એક જગ્યાએ હેઠા બેસી જાઓ. અમે બયું એક ટીમમાં રહી અને તમે જણ એક ટીમમાં રહ્યો, અને તમારે જણ જોતો હોય ને તો આના વરને હાથ કરી આવો લેવેરી.
અરે મારે એને બોલાવવો જ નથી આયા, એ મારી રમત બગાડે. હાલ મગ્ન આપણે બે બાપ દીકરો.
એ ડોશી આમ હેતા બેવો સાન મના તમે આ ઉઠો.
એ હારા હું આવું હો.
એ આવો અને લીટી અડજો.
એ કબડ્ડી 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 કબડ્ડી
પકડે પકડ પકડ મગના પકડ. એ મગના પકડજે, આ વહુ જાવી નો જોય.
કબડ્ડી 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 કબડ્ડી
પકડ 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 પકડ.
એ બાપા ખાય ખા હાલો, નકર મને પછી બસે નહીં રાજકોટની જડે.
તારે સપલીને રાજકોટ જ પરણાવી હતી, પણ તારા ઘોડે એના ગામડા દઈ દીધી, એટલે હારે આટો ખાવા તને મેં લીધી.
પણ પણ બાપુ ગામડું તો હારું, એ સિટીમાં મને તમે પરણાવી છે ને એ બર્તન પાણી સાણા બધું વેસાતું લેવું પડે, અને સપલીને ગામડામાં પરણાવીને એ હારું કર્યા. આમ તો જો ગામડામાં કેવી મજા આવે બાપુ, ગામડું ઈ તો ગામડું, મજા કેવી આવે ગામડામાં. આ મને ક્યારેક ક્યારેક એમ થાય કે સપલી ઘોડે મને ગામડામાં દીધી હોત તો હારું હતું. એ બાપુ હાલો હવે હટ.
એ હાલો.
કબડ્ડી કબડ્ડી.
જોયું ને મગના, તે પાણી લજયું આજ મારું.
સપલી, મારી સપલી,
અમારી બોન રેખા બોન.
એ આવો આવો પટેલ. રામ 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 રામ.
અરે સપલી, આ તમે હું બધા કરો હો? એ બારા ઉમે તો કીધું બે હું કરતા હશે.
બોન, અમે તો કબડ્ડી રમી.
હાય હાય, તો તમે બધા કબડ્ડી તાર હારા તાર હાહુ ને બધા
આખું ફેમિલી અમે કબડ્ડી રમી.
એ મગના, હવે આ રમત બંધ કરો ને વેવાય પટેલ આયા છે, ખાવા પીવાનું કરો.
અરે અરે અમારે કબડ્ડી રમવું છે અમારે હો.
એ હાલો હાલો.
હે પટેલ, તમે કબડ્ડીના રશિયા છો?
હા, અરે એમે તો બહુ જ રશિયા છે કબડ્ડીના.
જોયો ને મગના?
એ બાપ બાપુ આપણે કબડ્ડી રમવા ન હાયા, આટો ખાવા આયા હે.
પણ હવે વેવાની રમે છે, અરે અરે આપણે ઘડીક રમી.
એ તો કાંઈ વાંધો નહીં, હાલો રમી.
હાલો.
હાલ મગના, અને તમે
પણ એ હારા ઘડીક વાત કર્યો, આ ટીમ નહીં આલે, નવી ટીમ પાડો, નવી ટીમ.
હાથે નવી પાડો, એમાં શું મોટી વાત છે નહીં મગના?
તે સપલી તો અમારે તો હે ને આ નાનજી દાદાની ટીમમાં જ વયું જાવું છે.
હા તે કાંઈ વાંધો નહીં. એ હું કાંઈ કબડ્ડીમાં જેવી તેવી નથી, હું તો ફર્સ્ટ નંબર. હા, અમારી ખાલી અમારા ઘરની ટીમ તો કાફી.
અલ્યા સગના, તું છેથી આવ્યો?
એ મુખી કયું ન હું તમને સોરાન બધે ગોતી આવ્યો ભલા માન્યો.
કા શું વહુને ભાગી જઈને પાછી માન તેડી છે?
મારા હારા આયા છે કે તેડી જ જવી એટલે હું તમને હાથ કરવા આવ્યો છું.
હવે એને કઈ, હવે તું ઘડીક રે, આપણે એમ અહીંયા કબડ્ડી રમી છે, અમાર પટેલ નહીં બધા આયા છે.
એ પણ પછી રમજો. હાલો હાલો તમે મુખી ગાયો ગા.
પણ એલા એમ કરમાં સગના નહીં વહુ ને જવા દે, પટેલ નહીં નો હોય તો લેતો આઈને.
એ સગના તું આ ઘરે રમત બગાડવા અમારી ખોટે ખોટી.
એ તમને તમારી રમત ની પડી છે, એ મને મારી વહુની પડી છે, મારા હારો તેડીને વયો જાય છે.
એ રંગમાં ભંગ પાડવા નો અવાય અને વહુ વિના ના થઈ જાવ તો વાંઢા, એમાં શું હતું? એવું લાગે તો મારા હારે ગરખી લીજો.
એ એવું ન બોલો તમે વેમાણ. એ એને મેં માન માન કરીને ઘરકાયો છે અને એનો હારો બહુ માથા ભારે. આને કે ઓલું ઘરાણું કે સડા લાય, નકર કે પાછી તેડી જવી છે.
પણ પટલ, હું તો મજાક કરું હું, મજાક. એ જાવ જાવ.
મારો રોયો હરખાઈ ગયો કે હી ભૂંડો લાગે વેતી નો થા.
એ પણ એ આ તારી બોનને શરમ થઈ જોઈ બોલતા પેલા.
હું તો હાસુ માની ગયો તો.
તને એમ કે આ દઈ દેવે ને એવું નથી, ને ધણી છે.
તો હું જવું કેમ કરવું? અરે ભગવાન,
એ તો વાયડાઈ કરે છે વેવાણ, તાતો પાછો લટુડા પટોડા.
એ પણ તમે હટ આવજો હો.
એ હું હમણે આવું છું.
એ બેટા તું ઉપાધિ કરીમાં, એ હમણાં હું ડોહો બે આવશું ઘડીક વાર હો, જા.
એ સા પાણી પાન બપોરા કરાયતા આવી.
ઈ હારા લપ નથી કરવી, તમે ટીમ પાડો ને મારો પરિવાર આખો આઈ પાસે.
એ હાલો
એ અમે અમે ત્રણ બાપ દીકરી કાફી હે તમ તમારે જાવ.
કાફી છે કાફી.
હાલો કિરણ, આપણે તો બધા એમ કોઈ
એ હાલો ગંગામાં, આજ તો તઈને બાપ દીકરીને હેરવી જ દેવા હે.
હરવો હરવો.
તણે બાપ દીકરાનું પાણી કાઢી નાખો આજ મગના.
હા.
એ અમદાવાદનું પાણી.
આ એ હાંભળો, આ અમદાવાદનું પાણી છે પાર્લર.
એ તો ખરા ટાણે ખબર પડશે પગ ઉલાળોમાં.
એ હમણે ખબર.
એ નાનજી દાદા, આ ત્રણેય બાપ દીકરીને નતા રાખવાના, એકાદા સીટિંગ કરી નાખશે નોખા પાડી.
તારી વાત તો સાચી છે. એ ટપુ પટેલ, એ એક તમે આમાં આવી આવો ને આમાં એક તમે લઈ જાઓ.
હા,
એ ના ના, ઈ નહીં, ઓલી સપલીને આમાં લઈ લો, ઈને બહુ આવડે ખોટું કરતા.
એ સંપાવો તમે આમાં આવી આવો.
એ કાંઈ વાંધો નહીં, તમ તારે જા. એ તું તો એની બાયડી હો, જા જા.
એ બાયડી અમારી નથી, મારા મગનાની છે, બોલતા મર્યાદા રાખો.
એ એ મગનાની જ કહું છું. એ હાલ તું અમાર ભેગી હાલ હાલ હાલ.
લ્યો, આ તો કુયો કાઢીને હો ખાલી એવું કર્યું. હાલો હવે કઈક બળ કરજો મગના, નકર પટલ ની હરવી દીશે.
એ બાપ, એ બાપુ, આપણું અમદાવાદ નું આ નાક જાવું ન જાય, જાવ કબડ્ડી લઈ.
નો જવા દે, નો જાવ છું કબડ્ડી લઈ.
હા હા.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
ટાપુ.